નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો એકાણું, રાજકોટ ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ચોપન, ધ્રોલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો સાઠ, સમી પાંચ હજાર છસોથી છ હજાર બસો, રાપર ચાર હજાર ચારસો એકવીસથી પાંચ હજાર નવસો સોળ, મોરબી ચાર હજાર નવસો પચાસથી છ હજાર, જેતપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો એકોતેર, ભચાઉ પાંચ હજાર આઠસો બાવનથી છ હજાર એકાવન, માંડલ પાંચ હજાર ચારસો એકત્રીસથી છ હજાર પંદર, પાટડી પાંચ હજાર છસોથી છ હજાર એકસો સાઠ, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો સાઠ, બાબરા ચાર હજાર એકસો દસથી છ હજાર છસો, પોરબંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર સાતસો પંચોતેર, ગોંડલ ચાર હજારથી છ હજાર એકસો એકત્રીસ, વાંકાનેર ચાર હજાર બસો ચાલીસથી છ હજાર પાંત્રીસ, વિસાવદર ચાર હજાર સાતસો પાંત્રીસથી પાંચ હજાર ચારસો એકાવન, હળવદ પાંચ હજાર ચારસોથી છ હજાર, જામખંભાળિયા પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો વીસ, જુનાગઢ પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો પંચાણું, કાલાવડ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર આઠસો, ધ્રાંગધ્રા પાંચ હજાર ત્રણસો પંચ્યાસીથી છ હજાર એંસી, જામજોધપુર ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર નવસો એક, જસદણ ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો પચીસ, ખાંભા પાંચ હજાર નવસો પચાસથી પાંચ હજાર નવસો પચાસ, ભાવનગર ચાર હજાર એકસો પાંચથી છ હજાર એકસો એકાણું, બોટાદ પાંચ હજારથી છ હજાર ત્રીસ, જામનગર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર નવસો પચાસ, હારીજ પાંચ હજાર ચારસો પચાસથી છ હજાર ચાલીસ, વિસનગર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર છસો અગિયાર, સાણંદ ચાર હજાર સાતસો સિત્તેરથી ચાર હજાર સાતસો સિત્તેર, અંજાર પાંચ હજાર છસો ચાલીસથી પાંચ હજાર નવસો સાઠ, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો.
મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.